શિવજીના પવન પર્વ એટલે કે મહાશિવરાત્રીની વિધ શિવમંદિર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી આજ રોજ ના દિવસે ઉપલેટા તાલુકાના આજુબાજુ ગામના મહાશિવરાત્રિના દિવસે પૂજા અર્ચના મહાઆરતી મહાપ્રસાદ અને ભાંગનું આજે પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે હરિભક્તો બાળકોને પ્રસાદી બુંદી ગાંઠિયા અને ફરાળમાં બટેકાની વેફર અને ચેવડાનું અને ભાગની પ્રસાદી લેવામાં આવે છે તો આજે શિવરાત્રીના પવિત્ર અને પાવન અવસર પર ઈસરા ગણેશ્વર મહાદેવ સોમનાથ મહાદેવ રામેશ્વર મહાદેવ શ્રી લોકનાથ મહાદેવ બાલા હનુમાન મહાદેવના મંદિર ખાતે તેમજ તાલુકાભરના વિધ શિવ મંદિર ખાતે પૂજા અર્ચના અને મહાઆરતીના દિવસે ફરી ભક્તો ઉમટી પડ્યા ત્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બોડી સંખ્યામાં હરિભક્તો દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રીના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો ત્યારબાદ બાળકો વડીલો યુવાનો સહિતના દર્શનાર્થી પ્રસાદીનો લાભ પણ લીધો જય રામેશ્વર મહાદેવ હર હર મહાદેવ આ રામેશ્વર મહાદેવનું મંદિર ગાડા નાલા પાસે આવેલું છે આ રામેશ્વર મહાદેવ મંદિરમાં

અને ભાવિક ભક્તજનો પણ આવેલા છે સોમનાથ મંદિરમાં બહુળી સંખ્યામાં માણસો આવેલા છે અને ભૌતિક ભોજનની પ્રસાદી લેશે અને ત્રણ ટાઈમ આરતી થશે રાત્રે બાર વાગે પણ આરતી થશે અને બહુડી સંખ્યામાં મેળો જામ્યો તેવી તેવી રીતે બન્યું છે અને મંદિરમાં બધા દર્શન કરે છે તન ધનથી બધા સેવા કરે છે અને પ્રસાદી લેવાના છે અને પૂજા અર્ચના કરવાના છે રિપોર્ટર ઇમરાન સરોવડી ઉપલેટા